શું કહો માજી, કેમ છો?
મજામાં?
મજામાં?
હા, મજામાં.
ચાલો સરસ. જો આ માજી છે કચ્છના, આપણે જે માજી છે એમનો પહેરવેશ પણ તમે જુઓ, સરસ મજાનો પહેરવેશ છે અને અલગ જ જે સંસ્કૃતિ છે, કલ્ચર છે એ આપણને અહીંથી જોવા જાણવા મળે છે. માજી, બાપા ક્યાં ગયા?
વાડીએ ગયા.
વાડીએ ગયા છે, બરોબર છે.
હા,
બાપાને મારા યાદ આપજો. હા, આવે જ છે મળવા.
આવે જ છે.
ચાલો સરસ સરસ સરસ.
આવે જ છે.
હા હા. બાપા રામ રામ, કેમ છો?
રામ રામ, જય સિયારામ.
જય સિયારામ. ઓળખાણ પડી?
એક વાર અહીંયા આવ્યા હતા આપણા ગાર્ડન એની ઉપર.
યસ યસ યસ, પાકું પાકું, તો પાકું, રાઈટ. બસ હવે ફરી પાછા આવ્યો.
એક
અમારા બધા સ્ટાફ મિત્રો છે.
બેન ને તમે બે આવ્યા હતા.
યસ, બે જણા આવ્યા હતા, બરોબર, પાકું પાકું. એટલે અમારા મિત્ર લક્ષ્મણભાઈના કાકા છે. કેમ છો?
મજા મજા હો, મજામાં.
રામ રામ.
રામ રામ રામ.
હા, શું નામ આપનું?
આપણું રાજાભાઈ.
રાજાભાઈ.
હા,
ચાલો સરસ સરસ.
આપણું નામ એવું
યોગેશ ચૌધરી, હા, વઘઈથી આવ્યા, ડાંગ જિલ્લામાંથી.
ડાંગ જિલ્લા.
હા, આ તમે આપણે ભૂંગાની અંદર પ્રવેશ કરીએ છીએ અને આ અમારા આપણા મિત્રો સરસ મજા ભૂંગાની અંદર જો બિરાજમાન છે.
ના, સારું સારું. હા, ધન્યવાદ.
મિત્રો, આ કચ્છનો ભૂંગો છે. તમે જુઓ કે ભૂંગો જે છે સંપૂર્ણ ગોળાકારની અંદર છે. અહીંયા આગળ તમે જોશો કે સરસ મજાનો પલંગ છે. તમે અહીંયા આગળ એનું જે ભરતકામ છે એ પણ જુઓ અને સાથે કેટલું કલરફુલ છે. આ જે ભરતકામ છે ખૂબ જ કલરફુલ અને મનમોહક છે. બીજું કે મજબૂત પણ છે. આ પાયા છે, પાયાનું જે નકશીકામ છે એ પણ તમે જોઈ શકો છો, ખૂબ જ સુંદર છે. આ જો આપણે દૂરથી રાખજો, આપણે ત્યાં જે સુપડું હોય છે એ પ્રકારનું સુપડું, અહીંયા આગળનું જે સુપડું છે એ કંઈક જુદું જ છે.
અનાજ સાફ કરવાનું, અનાજ સાફ કરવાનું. હે, ચામડાનું, ચામડાનું,
અનાજ સાફ કરવા માટેનું છે. કાકા બોલો, શામાંથી બન્યું છે આ?
ચામડાનું છે, ચામડાનું.
ચામડાનું છે.
ઢોરનું ચામડું આવે ને એ આપણે હરિજન લોકો આવે ને એ આપણને બનાવી દે.
હા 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 હા, એ લોકો બનાવી, હરિજન લોકો બનાવી દે,
હા, પછી પછી આને ચોપડવું પડે તેલથી, પછી એનું આમ અનાજ હોવું સાફ કરવું હોય ને તો બહુ મસ્ત લાગે.
તેલથી ચોપડવું પડે. હા, બરોબર છે.
આમ
અદ્ભુત છે. જો કેટલું મજબૂત છે સુપડું, સાદું સુપડું, બહુ સરસ.
મજબૂત આવે. હા, સાદું એકદમ. હા, આપણે પતરાનું નહીં ને ચામડાનું બનાવે.
હા, ચામડાનું છે, બરોબર છે. બસ બસ બસ. જો કચ્છની અંદર આ ચાનો જે વ્યવહાર છે એ પણ અહીંની કલા સંસ્કૃતિના દર્શન કરાવે છે. એમના લક્ષ્મણભાઈના કાકા અમને ચા પાવી રહ્યા છે અને જે માજી છે એમના દાદી, લક્ષ્મણભાઈના દાદી, તો એમણે ચા બનાવી છે.
અમારે અહીંયા છે જ આ વાગડમાં આવકાર, બીજું શું છે?
હા, ના ના, વાત સાચી.
હે, પ્રેમ છે એ બસ બધું આવી ગયું મારે.
આ પ્રેમ છે. હા, બહુ સરસ, સાચી વાત છે.
કોઈ માણસ આવે તો આખી સેવા કરવાનું.
હા, સરસ છે, સરસ. ઓકે, કટ.
આ બધા દરબાર છે, બરાબર છે? દરબારને હોય જ નહીં.
કાકા આવજો. હા, તમે વ્યારા તરફ આવો તો આવજો.
આવો આવો, જરૂર આવો.
માજી આવજો.
હા,
હા,
ભલે.
આવશું.
અરે વાહ, તમારે તો કાનમાં સરસ આ શું પહેર્યા છે?
એ મારે હોય જ અહીંયા તો વીંટલા પહેરવાના હોય.
શું કહેવાય?
ચાંદીનો વેઢલા વેઢલા
ચાંદીના વીંટલા કહેવાય.
ચાંદીના મીંડલા.
હા,
વાહ, સરસ સરસ. ચા પી લો, ચા પી લો. સરસ. તમે તો હાથમાં પણ સરસ મજાના છૂંદણા છે ને, શું કહેવાય તમારે, શું કહો છો?
ચા તો પીએ છીએ. પાટલા કીએ.
ના ના, આ હાથમાં પેલા છૂંદણા કરેલા છે એ ડિઝાઇન
આ તરાજવા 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 કહેવાય.
એ અમે પેલો ખોતરાવતો, હવે નહીં ખોતરાવતા.
કોતરાવતા ત્રાજવા
હા,
તરાજવા
એમ.
ત્રાજવો કહીએ.
ચિત્તર
અચ્છા,
કારું કાજલ લઈને એનેથી ખોતરીએ.
ચિત્તર ચિત્તર એ તરાજવાનો ચિત્તર. કાળા કાળા થાય
એમ
હા, પગમાં હાથમાં બધે હોય.
પગામાં હાથામાં.
એવું પગમાં પણ હશે.
આમ જો
હા હા, બરોબર છે.
હા, પગમાં છે.
વાહ વાહ વાહ.
હવે હવેના બધા આવું ના કરે.
હવે નહીં ખોતરાવતા, પેલા અમારામાં તો ખોતરાવતો, આ થોરી શીખમાં ખોતરાવતા.
હવેની
હે,
હા.
ભાષામાં ટેટુ થઈ ગયું.
હવે ટેટુ થઈ ગયું, સાચી વાત છે.
હમ.
એમનો છે કે
અરે વાહ, સુપર. જાતે જ બનાવ્યું બેટા?
હા, અમે જાતે જ બનાવ્યું.
લગ્નનો છે, હા, લગ્નનો છે, પોતાનો જ છે.
વાહ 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 વાહ, ખૂબ જ સુંદર, ખૂબ જ સુંદર, અદ્ભુત છે.
લગ્નનો છે, પોતાનો છે.
આનું વજન પણ બહુ લાગે.
આવા તમારા લગ્ન બધાને હોય.
હા હા હા, આ કાચ છે ને ઉપર આભલા.
હા, બધા કાચ છે ને તો આનું વજન બહુ લાગે.
હા હા, તારા મેરેજ નો જ છે?
હા, આ પછી એની ઉપર પહેરવાનું હોય
હા, બ્લાઉઝ
અચ્છા
મેચિંગ.
બ્લાઉઝ
આનું કેમ આ મેચિંગ છે, આનું આ
અચ્છા અચ્છા. હમ
હા, એનો બ્લાઉઝ છે.
મેચિંગ.
હમ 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 હમ. તો આ ઘાઘરો કેટલાનો પડે?
આ ઘાઘરો ચાલીસ જ જેવા તો થઈ જાય, વેચું નહીં, બાકી એવા થઈ જાય.
પોતાના માટેનો છે.
રાઈટ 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 રાઈટ, બહુ સુંદર. હમ
અને ઉલટું રાખીએ કારણ કે આમ ભરત સારું બેસે, ચમકે સારું.
આમ જો
હા, યસ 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 યસ. તમે જાતે ભર્યું છે?
હા, મેં જાતે જ કર્યું છે.
કપડું કપડું બરાબર બગડે નહીં એટલા માટે.
વાહ વાહ વાહ, સરસ સરસ.
કપડું સારું રહે અને આમ લાઇટિંગ સારી મારે એટલે ઉલટું કરીને રાખીએ અમે.
બરોબર છે,
આ બધું મેં જાતે કર્યું છે. આ રેડીમેડ કપડું લીધું છે.
બરોબર છે.
આમાં લેસ એ બધું રેડીમેડ લીધું છે. આટલું મેં આ બધું જાતે જ કર્યું.
હા, શું નામ બેટા તારું?
નિરાલી.
નિરાલી. આમ શું અભ્યાસ કર્યો છે?
હમ, બાર ભણી બસ, હવે કાંઈ નહીં, ઘરકામ હેન્ડલ.
પછી આ આ કામ કરે છે ને?
હમ, ઘરનું કામ કરીને ફ્રી હોઉં એટલા ટાઈમ આવું.
તો તમે આ ઘાઘરો અને ચોલી આખું ભરતકામ કર્યા પછી તમને કેટલા રૂપિયા મળી શકે? કેટલા રૂપિયામાં તમે વેચો છો?
પચાસ ઉપર આવી જાય.
હે, એમ?
પચાસ હજાર ઉપર. હા, આવું અહીંયા કોઈને છે જ નહીં સેમ મારી.
શું વાત કરો! તો પછી તો પછી નોકરી કરવાની ક્યાં જરૂરત છે?
એટલે ડિઝાઇનિંગ મારી બધી અલગ હોય. અહીંયા આવું હજી અમારા આટલામાં ફળિયામાં બધે ભરે છે, આટલા કચ્છમાં કોઈનું ભરત હજી સુધી આવું નહીં સેમ કોપી.
હા,
મારી બધી ડિઝાઇન બધાથી અલગ હોય.
અલગ યુનિક હોય છે.
આ મેં કોપી કરી હતી, બધાએ કોપી કરી છે, પણ સેમ આવું આવ્યું નથી એમ.
અચ્છા, હા, એ તો કરે.
હાથીને અહીંયા કોપી કરે અડધા મારા જેવું જોઈને, પણ આવું સેમ હજી ઘાઘરો આવો હજી સુધી કોઈને નથી.
હા હા હા,
હવે કોપી કરશે તો અલગ વાત છે.
એમ ને, બરોબર છે.
હમ.
પણ તમારી કલા કારીગરી બહુ ઊંચી છે. ખૂબ જ સુંદર ભાત અને આ જે ગૂંથણ કામ કર્યું છે, ભરત ગૂંથણ બહુ સરસ છે.
આની ઉપર પહેરવાનો કમખો, પછી આ ઉપર બાંધણી ઓઢવાની.
હમ હમ હમ. ઓકે.
અને કમખો અમારે કચ્છીમાં આવો બધો પહેરે, ઘાઘરો પહેરે ને ઉપર આ કમખો પહેરે, આના ઉપર બાંધણી ઓઢે. પેન વર્ક છે. આનાથી આ બધું પેલા પેનથી અમે દોરીએ, પછી આવી રીતનું ભરીએ સોયથી.
એ સામે જોવાનું, સામે જોઈને બોલતે આટલું હાથી.
કયું ભરત છે આ?
આને સિરફોફરિયું કહેવાય, આને ફૂલસાટી કહેવાય. આમાં બધું આવું ફૂલ ફૂલસાટી.
ફૂલકારી, ફૂલકારી, ફૂલસાટી,
હા, અને આનું નામ છે સિરફોફરિયું.
શીર શીર ફોફરિયું.
ફોફરિયું. હમ.
બરોબર.